ખેડૂત મિત્રો નમસ્કાર. આજના વિડીયોમાં આપણે તાર ફેન્સિંગ યોજના એટલે કે કાંટાળા તારની વાડ, એમાં સબસિડી અંગે સંપૂર્ણ માહિતી મેળવીશું. જેમાં તાર ફેન્સિંગ યોજનામાં કેટલી સબસિડી મળે છે, તાર ફેન્સિંગ બનાવવા માટે કેટલો વિસ્તાર માન્ય રહેશે, તાર ફેન્સિંગમાં સબસિડી માટે ઓનલાઈન અરજી ક્યાં કરવી, ક્યારે કરવી અને કેવી રીતે કરવી,
ઓનલાઈન અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ,
ઉપરાંત ઓનલાઈન અરજી કર્યા બાદ અરજી અને ડોક્યુમેન્ટ કોને જમા કરાવવા, ઉપરાંત તાર ફેન્સિંગ કેવી રીતે બનાવવી એની આખી માર્ગદર્શિકા વિશે સંપૂર્ણ માહિતી અને સબસિડી ક્યારે જમા થાય એના વિશે આ વિડીયોમાં આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું. માટે વિડીયોને અંત સુધી જોવાનું ચૂકશો નહીં. એ પહેલાં આપ સૌ દર્શક મિત્રોને જણાવી દઈએ કે ખેતીલક્ષી ખૂબ જ સાચી, સચોટ અને આધુનિક માહિતી ઉપરાંત વખતો વખત જાહેર થતી સરકારશ્રીની વિવિધ સબસિડી યોજનાઓની વિડીયો દ્વારા માહિતી મેળવવા માટે આપણી આ ખેડુત મિત્ર ચેનલ સબસ્ક્રાઈબ કરવા વિનંતી. સબસ્ક્રાઈબ કર્યા બાદ દર્શક મિત્રો બાજુના બેલ આઇકન ઉપર ક્લિક કરી દેવું, જેથી અમારી ચેનલના નવા વિડીયોની નોટિફિકેશન આપ સૌના મોબાઈલમાં મળતી રહે. સાથે સાથે ખેડૂત ભાઈઓ, વિડીયો ગમે તો લાઈક કરજો અને અન્ય ખેડૂતોના ગ્રુપમાં આ વિડીયો શેર કરવાનું, મોકલવાનું ભૂલશો નહીં. દર્શક મિત્રો, તાર ફેન્સિંગ યોજના એટલે કે કાંટાળા તારની વાડ, જેમાં દર વર્ષે ગુજરાત સરકાર દ્વારા ઓનલાઈન અરજી લઈને ખેડૂતોને સબસિડી આપવામાં આવે છે. આ તાર ફેન્સિંગ યોજનામાં કેટલી સબસિડી મળે છે એના વિશે આપણે વાત કરીએ તો પ્રતિ રનિંગ મીટર દીઠ રૂપિયા 200 અથવા થનાર ખર્ચના 50%, બેમાંથી જે ઓછું હોય એટલી રકમ સહાય તરીકે મળવાપાત્ર છે. આગળ આપણે વાત કરીએ ખેડૂત ભાઈઓ, તો તાર ફેન્સિંગ બનાવવા માટે કેટલો વિસ્તાર માન્ય રહેશે એના વિશે વાત કરીએ તો આ તાર ફેન્સિંગમાં સબસિડી મેળવવા માટે જે તે ખેડૂત ભાઈઓએ એક ક્લસ્ટર બનાવવાનું રહેશે, જેની કુલ જમીન ઓછામાં ઓછી 2 હેક્ટર એટલે કે 12.5 વીઘા જમીન હોવી જોઈએ. દર્શક મિત્રો, આગળ આપણે વાત કરીએ તાર ફેન્સિંગમાં સબસિડી મેળવવા માટે ઓનલાઈન અરજી ક્યાં કરવી, તો ગુજરાત સરકારના ikhedut portal પર ખેતીવાડી વિભાગમાં તારની વાડ, કાંટાળા તારની વાડ એ ઘટકમાં ઓનલાઈન અરજી કરવાની રહેશે.
દર્શક મિત્રો, તાર ફેન્સિંગમાં સબસિડી માટે ઓનલાઈન અરજી તારીખ 12 ફેબ્રુઆરી 2025થી 18 ફેબ્રુઆરી 2025 સુધી દિન 7 માટે ikhedut portal પર ઓનલાઈન અરજી કરવાનું ચાલુ થશે. આથી જે ખેડૂત ભાઈઓએ તાર ફેન્સિંગમાં લાભ લેવાનો હોય સબસિડી માટે, એમણે વહેલા તે પહેલાંના ધોરણે ઓનલાઈન અરજી કરી દેવી.
આ ઓનલાઈન અરજી કેવી રીતે કરવી એના વિશે આપણે વાત કરીએ દર્શક મિત્રો, તો ગ્રામ પંચાયત ખાતે જે તે ગામના વીસીઈ એટલે કે તમારું જે ગામ હોય ત્યાં પંચાયત ઉપર કોમ્પ્યુટર ઓપરેટર હોય એમના મારફત તમે અરજી કરાવી શકો છો. ઉપરાંત સીએસસી એટલે કે કોમન સર્વિસ સેન્ટર હોય ત્યાં આગળ પણ તમે ઓનલાઈન અરજી કરાવી શકો છો. અને સાયબર કાફે એટલે કે ઓનલાઈન સેન્ટર હોય, કોઈ મોટું સિટી હોય વગેરે જગ્યાએ, ત્યાં આગળ પણ તમે પોતાની અરજી કરાવી શકો છો. ઉપરાંત ખેડૂત ભાઈઓ, હાલમાં લગભગ મોટાભાગના ખેડૂતો પાસે એન્ડ્રોઈડ મોબાઈલ હોય છે અથવા એમના સંતાન પાસે એન્ડ્રોઈડ મોબાઈલ હોય તો આપ સૌ ઘરે બેઠા પોતાના મોબાઈલથી બિલકુલ મફતમાં આ અરજી કરી શકો છો. આના માટે ખેડૂત ભાઈઓ, અમે અમારી ચેનલમાં એક વિડીયો બનાવેલ છે કે આઈ ખેડુત પોર્ટલ પર ફોર્મ કેવી રીતે ભરવું, અરજી કેવી રીતે કરવી. એ વિડીયોમાં લાઈવ આપ સૌ જોઈને સ્ટેપ બાય સ્ટેપ સંપૂર્ણ માહિતી મેળવીને વિડીયો મુજબ અરજી કરી શકો છો અને આ યોજનામાં લાભ લઈ શકો છો. આ વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપ સૌને મળી જશે. હવે આપણે વાત કરીએ ખેડૂત ભાઈઓ, ઓનલાઈન અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ તો 7/12 અને 8અ આધાર કાર્ડની નકલ, બેંક પાસબુકના પ્રથમ પેજની નકલ, મોબાઈલ નંબર અને રેશન કાર્ડ. રેશન કાર્ડ હોય તો ઠીક છે, ફરજિયાત નથી. અને ખેડૂત ભાઈઓ, જો જે તે ખેડૂતની 2 હેક્ટર જમીન હોય તો એ ખેડૂત પોતે પોતાની રીતે સ્વતંત્ર રીતે અરજી કરી શકે છે. અને જો જૂથમાં અરજી કરી હોય તો અલગ અલગ ખેડૂતોના જૂથમાં જે સમાવિષ્ટ ખેડૂતો હોય એમના પણ 7/12 8ની નકલ આમાં સામેલ કરવાની રહેશે અને એમાં એક જૂથ લીડર તરીકે કોઈપણ એક ખેડૂતે ઓનલાઈન અરજી કરવાની રહેશે. ખેડૂત ભાઈઓ, ઓનલાઈન અરજી આપ સૌ પોતાના મોબાઈલથી કરો અથવા પંચાયત પર કરાવો, ત્યારબાદ આ ડોક્યુમેન્ટ આપ સૌએ તમારા જે તે તાલુકાની ખેતીવાડી ઓફિસ ખાતે આ મુજબના ડોક્યુમેન્ટ રૂબરૂ જમા કરાવવાના રહેશે. જેમાં ઓનલાઈન અરજી, ખેડૂતના જૂથની વિગતો, તમે જે ઓનલાઈન અરજી કરી હોય એમાં જે તે ખેડૂતની સહી કરવાની છે, ભાગીદાર હોય તેમની સહી કરવાની છે. ઉપરાંત 7/12 અને 8અ આધાર કાર્ડની નકલ, ઉપરાંત બેંક પાસબુકના પ્રથમ પેજની નકલ, ઉપરાંત કબૂલાતનામું જે અરજીની સાથે પ્રિન્ટ નીકળશે એ કબૂલાતનામું, ઉપરાંત જૂથ લીડરને પેમેન્ટ કરવાનું સ્વઘોષણાપત્ર, એ પણ અરજીની સાથે સ્વઘોષણાપત્ર પ્રિન્ટમાં નીકળશે, એ પણ આપ સૌએ આ મુજબના ડોક્યુમેન્ટ અરજી કર્યા પછી દિન 7માં તમારા તાલુકાની ખેતીવાડી ઓફિસ અથવા તમારા ખેતીવાડી ગ્રામસેવકશ્રીને રૂબરૂ ફરજિયાતપણે જમા કરાવવાના રહેશે. ત્યારબાદ ખેડૂત ભાઈઓ, આપ સૌ ડોક્યુમેન્ટ જમા કરાવો ત્યારબાદ આપના ડોક્યુમેન્ટની ચકાસણી થશે અને જો પાત્રતા ધરાવતા હશો તો આપને પાત્રતા આપવામાં આવશે. થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન દ્વારા આપ સૌ ખેડૂત ભાઈઓએ જે તે ખેતર પર અગાઉથી તાર ફેન્સિંગ કરેલ નથી એની ચકાસણી કરવામાં આવશે. ત્યારબાદ આપ સૌને પૂર્વ મંજૂરી આપવામાં આવશે. ત્યારબાદ ખેડૂત ભાઈઓ, પૂર્વ મંજૂરી આપ સૌને મળે ત્યારબાદ આપ સૌએ આ મુજબની તાર ફેન્સિંગ બનાવવાની રહેશે. એની ગાઈડલાઈન વિશે આપણે વાત કરીએ તો આપ સૌ ખેડૂત ભાઈઓએ થાંભલા માટેના નીચે આડા ગાળવાના રહેશે. ઉપરાંત ખેડૂત ભાઈઓ, સિમેન્ટ કોન્ક્રીટના થાંભલા ઓછામાં ઓછા 4 તારવાળા આપ સૌએ ઊભા કરવાના રહેશે અથવા ગેલ્વેનાઇઝ કે લોખંડના આઈએસઆઈના માર્કાવાળા થાંભલા ઊભા કરવાના રહેશે. ઉપરાંત ખેડૂત ભાઈઓ, બે થાંભલા વચ્ચેનું વધુમાં વધુ અંતર 3 મીટર રાખવાનું રહેશે. ઉપરાંત ખેડૂત ભાઈઓ, દર 15 મીટરે એક સહાયક થાંભલા બંને બાજુ મૂકવાના રહેશે. તેનું માપ સાઇઝ મૂળ થાંભલા મુજબ જ રહેશે. ઉપરાંત ખેડૂત ભાઈઓ, થાંભલાના પાયામાં સિમેન્ટ કોન્ક્રીટથી પુરાણ કરવાનું રહેશે. ઉપરાંત ખેડૂત ભાઈઓ, કાંટાળા તાર માટેના લાઇન વાયર અને પોઈન્ટ વાયરના મિનિમમ ડાયામીટર એ આઈએસઆઈ માર્કાવાળા. ઉપરાંત ખેડૂત ભાઈઓ, વાડ નીચે જાનવર ખેતરમાં પ્રવેશી ના શકે એના માટે તારની વાડની ડિઝાઇનમાં નીચેના ભાગે લોખંડની જાળી વિકલ્પ સ્વરૂપે રાખી શકાશે. એટલે કે ખેડૂત ભાઈઓ, જે કોઈ ભાઈઓને પોતાના ખેતર પર આ તાર ફેન્સિંગમાં નીચે 3 ફૂટની જાળી સ્વખર્ચે ઊભી કરી શકશે. આ જાળીનો સમાવેશ આમાં સબસિડીમાં થશે નહીં. ઉપરાંત ખેડૂત ભાઈઓ, તાર ફેન્સિંગના વિકલ્પે ખેડૂત ભાઈઓએ ચૂનાના પથ્થરની દિવાલ બનાવવાની હોય તો એ દિવાલ પણ એ ઊભી કરી શકશે. બેલાની દિવાલ પણ ઊભી કરી શકશે. આ વાત થઈ તાર ફેન્સિંગ બનાવવા વિશેની ગાઈડલાઈન. ખેડૂત ભાઈઓ, આપ સૌએ આ મુજબની ગાઈડલાઈન મુજબ તાર ફેન્સિંગ બનાવવાની રહેશે. ખેડૂત ભાઈઓ, આ તાર ફેન્સિંગ એટલે કે કાંટાળા તારની વાડ બનાવવા માટે આપ સૌ ખેડૂત ભાઈઓને 120 દિવસની મુદ્દત આપવામાં આવશે, એટલે કે 4 મહિનાની મુદ્દત આપવામાં આવશે. એ 4 મહિનાની અંદર આપ સૌ ખેડૂત ભાઈઓએ ગાઈડલાઈન મુજબ તાર ફેન્સિંગ બનાવીને સંપૂર્ણપણે તૈયાર કરી જરૂરી સાધનિક કાગળો તમારા ખેતીવાડી ગ્રામસેવક અથવા તમારા તાલુકાની ખેતીવાડી ઓફિસ ખાતે ફરજિયાતપણે જમા કરાવવાના રહેશે. આપ સૌ ડોક્યુમેન્ટ જમા કરાવો ખેડૂત ભાઈઓ, ત્યારબાદ આપની તાર ફેન્સિંગની ચકાસણી કરવામાં આવશે. ગાઈડલાઈન મુજબ આપ સૌ ખેડૂત ભાઈઓએ તાર ફેન્સિંગ બનાવેલ હશે તો સબસિડીની રકમ આપણે અગાઉ વાત કરી એ મુજબ ખર્ચના 50% અથવા પ્રતિ મીટરે રૂપિયા 200 આટલી સહાય આપના બેંક ખાતામાં જમા કરવામાં આવશે. સબસિડીને લગતા તમામ પ્રકારના આવા જ ખૂબ જ ઉપયોગી વિડીયો પોતાના મોબાઈલમાં મેળવવા માટે આપ સૌ આપણી આ ખેડુત મિત્ર ચેનલ સાથે બન્યા રહેશો. આપણી આ ચેનલ સાથે બન્યા રહેવા માટે આપણી આ ખેડુત મિત્ર ચેનલ સબસ્ક્રાઇબ કરવા વિનંતી. દર્શક મિત્રો, જો આપ સૌને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને અન્ય ખેડૂત ભાઈઓને શેર કરવાનું, મોકલવાનું ભૂલશો નહીં. આભાર.